નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી. ઘરમાં ગરોળી હોવી શુભ છે કે અશુભ, આ એક મોટું રહસ્ય છે અને આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. ગરોળી કોઈ સામાન્ય જીવ નથી, તે પોતાની સાથે ઘણા ગુપ્ત સંકેતો લઈને આવે છે. જો તમારા ઘરના મંદિર કે તુલસીના છોડ પાસે ગરોળી દેખાય તો સમજી લો કે તમારા ભાગ્ય બદલવાનો સમય આવી ગયો છે. આ નાની દેખાતી ગરોળી તમારા નસીબના દરવાજા ખોલી શકે છે. હવે વાત કરીએ વિવિધ રંગની ગરોળીઓની. દરેક રંગની ગરોળી અલગ અલગ સંકેત આપે છે. કાળી ગરોળી જો તમારા ઘરના કોઈ ખૂણામાં દેખાય તો તે એક મહત્વનો સંકેત હોઈ શકે છે. ઘણા લોકો તેને અશુભ માને છે અને ગભરાઈ જાય છે, પરંતુ સત્ય કંઈક બીજું પણ હોઈ શકે છે. જો ઘણી વખત એકસાથે ઘણી ગરોળીઓ દેખાવા લાગે તો સમજી લો કે કોઈ ગુપ્ત સંદેશ તમને મળી રહ્યો છે. આ સંકેતને અવગણશો નહીં. ગરોળીઓ દરેકના ઘરમાં હોય છે, પછી ભલે તે મુકેશ અંબાણી હોય, બિરલા હોય કે ટાટા. પરંતુ અસલી સવાલ એ છે કે આખરે ગરોળી ઘરમાં કેમ આવે છે? શું તે સામાન્ય જીવ છે કે પછી તેના આવવા પાછળ કોઈ આધ્યાત્મિક સંકેત છુપાયેલો હોય છે? શું તે ફક્ત જંતુઓ ખાવા આવે છે કે પછી કોઈ ઉપરી શક્તિનો સંદેશ લઈને આવે છે? આ એક રહસ્યમય વાત છે જેને આજે આપણે આ વિડીયોમાં ખોલવાના છીએ. તો મિત્રો, જો તમારા ઘરમાં ઘણી ગરોળીઓ એકસાથે દેખાવા લાગે તો તેને હળવાશથી ન લો. આ સંકેત તમારા જીવનમાં કોઈ મોટા બદલાવ તરફ નિર્દેશ કરી શકે છે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે તેમાં તમને એવી ગુપ્ત માહિતી મળવાની છે જે તમને બીજે ક્યાંય નહીં મળે. વિડીયો શરૂ કરતા પહેલા એક લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવી દો, જેથી દરેક મહત્વનું અપડેટ તમને સૌથી પહેલા મળે. તો ચાલો આ રહસ્યનો પડદો ઉઠાવીએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. આનાથી અમને પ્રેરણા મળે છે, જેથી અમે તમારા માટે વધુ સારા વિડીયો બનાવી શકીએ. અને સાથે જ તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. નંબર 1. મિત્રો, આ વાત સાચી છે કે ગરોળીઓ લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ જો કાળી ગરોળી તમારા ઘરમાં દેખાય તો તે શુભ સંકેત નથી. તે દરિદ્રતા, નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય તો સમજી લો કે ત્યાં નકારાત્મક શક્તિઓએ પોતાનો ડેરો જમાવી દીધો છે. તે ઘરમાં અશુભ ઘટનાઓ, આર્થિક તંગી અને પારિવારિક કલહને જન્મ આપી શકે છે. તેથી તેને હળવાશથી ન લો અને તરત જ તેને ઘરમાંથી બહાર કાઢી દો. એવું કહેવાય છે કે કાળી ગરોળીઓ અલક્ષ્મીનું પ્રતીક હોય છે, એટલે કે તે દુર્ભાગ્ય અને ગરીબીને પોતાની સાથે લઈને ચાલે છે. જે ઘરમાં તે વધુ સંખ્યામાં દેખાવા લાગે ત્યાં ધીમે ધીમે સમસ્યાઓ વધવા લાગે છે. દુઃખ, પીડા અને અહીં સુધી કે કોઈ ભૂતપ્રેત કે નકારાત્મક આત્માનો સાયો પણ ઘર પર પડી શકે છે. જો તમને સતત કાળી ગરોળીઓ દેખાતી હોય તો તે એક મોટો સંકેત છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિ હાજર હોઈ શકે છે. તેને અવગણવું ભારે પડી શકે છે. સૌથી ડરામણી વાત એ છે કે જો કાળી ગરોળી કોઈ વ્યક્તિના શરીર પર પડે તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ સંકેત હોઈ શકે છે કે તે વ્યક્તિ પર કોઈની ખરાબ નજર લાગી છે અથવા તેના જીવનમાં કોઈ મોટું સંકટ શરૂ થઈ ગયું છે. અહીં સુધી કે એવું પણ કહેવાય છે કે જો કોઈના શરીર પર કાળી ગરોળી પડે તો આગામી થોડા વર્ષોમાં તેનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી જો આવું થાય તો તરત જ શુદ્ધ ગંગાજળથી સ્નાન કરી લેવું જોઈએ. જો શક્ય હોય તો હરિદ્વાર જઈને ગંગા સ્નાન કરો અથવા કોઈ પવિત્ર નદીમાં 7 વખત ડૂબકી લગાવો. આવું કરવાથી મૃત્યુ યોગ ટળી શકે છે અને આવનારી સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં કાળી ગરોળીઓ દેખાય તો તેને અવગણશો નહીં. તરત જ ઘરની સાફસફાઈ કરો, પૂજાપાઠ કરો અને સકારાત્મક ઉર્જા વધારવા માટે હવનયજ્ઞ કરાવો. યાદ રાખો, નાની નાની બાબતો આપણા જીવન પર ઊંડી અસર કરી શકે છે અને આ જ રહસ્ય આપણને પ્રાચીન ગ્રંથો અને શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. આ માહિતીને ગંભીરતાથી લો અને સાવચેત રહો. નંબર 2, મિત્રો, જો તમારા ઘરમાં હળવા લાલ રંગની ગરોળી દેખાય તો તેને હળવાશથી ન લો. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ તે દર્શાવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. એવું માનવામાં આવે છે કે આ રંગની ગરોળીઓ સૂર્યની નબળાઈનો પણ સંકેત આપે છે અને જો સૂર્ય નબળો હોય તો દુર્ભાગ્ય તમારા જીવનમાં પ્રવેશી શકે છે. આ એક ગંભીર ચેતવણી છે કે તમારા પૂર્વજો તમારા કાર્યોથી ખુશ નથી અને તમારે તમારા જીવનમાં કેટલાક બદલાવો કરવાની જરૂર છે. ઘરમાં લાલ ગરોળીઓનું હોવું નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જો તમને આ ક્યારેય દેખાય તો વિલંબ કર્યા વિના તેને ઘરમાંથી બહાર કાઢી દો, પરંતુ યાદ રાખો, તેને કોઈ નુકસાન ન પહોંચાડો, કારણ કે આ ગરોળીઓ સીધી તમારા પૂર્વજો સાથે જોડાયેલી હોય છે અને તેમને ઈજા પહોંચાડવાનો અર્થ એ તમારા પૂર્વજોનું અપમાન કરવું, જે તમારા જીવન માટે ભારે પડી શકે છે. સૌથી ડરામણી વાત એ છે કે જો હળવા લાલ રંગની ગરોળી તમારા શરીર પર પડે તો તરત જ તમારા પૂર્વજો પાસે માફી માંગી લો. આ સંકેત છે કે તેઓ તમારાથી નારાજ છે અને જો તમે તેમને મનાવવા માટે કંઈ ન કર્યું તો તમારું જીવન બરબાદી તરફ જઈ શકે છે. આવી સ્થિતિમાં તરત જ શુદ્ધતા માટે સોનાના પાણીથી સ્નાન કરો અથવા કોઈ યોગ્ય બ્રાહ્મણ પાસે ઉપાય કરાવો, જેથી તમારા પૂર્વજો શાંત થઈ શકે અને તમારા જીવનમાંથી સંકટ ટળી જાય. યાદ રાખો, પૂર્વજોનો આશીર્વાદ આપણી સૌથી મોટી તાકાત છે. જો તેઓ ખુશ હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા રહે છે, પરંતુ જો તેઓ નારાજ થાય તો દુર્ભાગ્ય અને બરબાદી આપણા પગલાંને ઘેરી લે છે. તેથી જો તમારા ઘરમાં હળવા લાલ રંગની ગરોળીઓ દેખાય તો તેને અવગણશો નહીં, પરંતુ તરત જ તેમને પ્રસન્ન કરવાના ઉપાયો કરો. ઘરમાં પૂજાપાઠ કરાવો, પિતૃઓનું તર્પણ કરો અને એવું કોઈ કાર્ય ન કરો જેથી તમારા પૂર્વજો તમારાથી વધુ નારાજ થાય. તો મિત્રો, જો તમને આવી ગરોળીઓ દેખાય તો સતર્ક થઈ જાઓ અને તમારા પૂર્વજોની કૃપા મેળવવા માટે યોગ્ય પગલાં લો. આ સંકેત તમને મોટા સંકટથી બચાવી શકે છે, તેથી તેને હળવાશથી ન લો. નંબર 3, મિત્રો, જો તમને ક્યારે ચિત્ર વિચિત્ર ગરોળી દેખાય તો તેને બિલકુલ હળવાશથી ન લો. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ તે દર્શાવે છે કે તમારા ઘર પર કોઈએ કાળું જાદુ કરાવ્યું છે. હા, આવી ગરોળીઓનો સીધો સંબંધ તંત્રમંત્ર અને નકારાત્મક શક્તિઓ સાથે હોય છે. જે ઘરમાં તે દેખાય ત્યાં કોઈની ખરાબ નજર હોય જ છે અને તેની અસર આખા પરિવાર પર પડી શકે છે. જો તમે તેને સમયસર અવગણી દો તો તે તમારા જીવનને બરબાદ કરવામાં વિલંબ નહીં કરે. ચિત્ર વિચિત્ર ગરોળીનું ઘરમાં હોવું એ દર્શાવે છે કે ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. જો તમે ઈચ્છો કે તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ અને સકારાત્મક રહે તો આવી ગરોળીઓને તરત ઘરમાંથી બહાર કાઢી દો, પરંતુ ધ્યાન રાખો, તેમને બિલકુલ નુકસાન ન પહોંચાડો, કારણ કે જો તમારાથી થોડી પણ ભૂલ થઈ તો બધી નકારાત્મક શક્તિઓ તમારા પર આવી શકે છે અને તમારા શરીરમાં પ્રવેશી શકે છે. એકવાર ઉપરી શક્તિઓ કોઈના શરીરમાં આવી જાય તો તેમને બહાર કાઢવું અશક્ય થઈ જાય છે. તેથી સંપૂર્ણ સાવચેતી રાખો અને સમજી વિચારીને પગલાં લો.
જો કોઈ કારણસર આવી ગરોળી તમારા શરીર પર પડે તો તરત જ સ્નાન કરી લો અને તમારા પર ગંગાજળનો છંટકાવ કરો. આ ખૂબ જરૂરી છે, કારણ કે આવી સ્થિતિમાં ભૂત પ્રેત કે ખરાબ આત્માઓ તમારા અંદર આવી શકે છે અને પછી તમને કોઈ બચાવી શકશે નહીં. આવી ગરોળીઓથી જેટલું શક્ય હોય તેટલું દૂર રહો, કારણ કે તે સંકેત આપે છે કે તમારા ઘર પર કોઈએ તાંત્રિક શક્તિઓનો ઉપયોગ કર્યો છે. જો તમે તમારા ઘરને આ નકારાત્મક પ્રભાવોથી બચાવવા ઈચ્છો તો સૌથી પહેલા ઘરના ખૂણે ખૂણે ગંગાજળનો છંટકાવ કરો. આથી ખરાબ શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. આ ઉપરાંત નિયમિત રૂપે હવન પૂજન કરો, જેથી ઘરમાં પવિત્રતા રહે અને કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ ન કરી શકે. તો મિત્રો, જો તમને ચિત્ર વિચિત્ર ગરોળીઓ દેખાય તો સતર્ક થઈ જાઓ અને તરત જ યોગ્ય ઉપાયો કરો. આ નાની દેખાતી ગરોળી તમારા જીવનમાં મોટું તોફાન લાવી શકે છે, તેથી તેને હળવાશથી ન લો. તમારા ઘરને સુરક્ષિત રાખો અને હંમેશા સકારાત્મક ઉર્જા જાળવવા માટે યોગ્ય ઉપાયો કરતા રહો. નંબર 4. મિત્રો, જો તમારા ઘરમાં ભૂરા રંગની ગરોળીઓ દેખાય તો ગભરાવાની જરૂર નથી, પરંતુ ખુશ થવાનો સમય આવી ગયો છે. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ લક્ષ્મી માતાની વિશેષ કૃપાનું પ્રતીક છે. ભૂરા રંગની ગરોળીઓ સૂચવે છે કે લક્ષ્મી માતા તમારાથી અત્યંત પ્રસન્ન છે અને તમારા ઘરમાં કાયમી રૂપે વાસ કરી રહી છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ટૂંક સમયમાં આવવાની છે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ચારે બાજુ ખુશહાલીનું વાતાવરણ બનશે. જો તમને તહેવારના દિવસે ભૂરા રંગની ગરોળી દેખાય તો સમજી લો કે આ લક્ષ્મી માતાનો વિશેષ આશીર્વાદ છે. આ સંકેત છે કે તમે ટૂંક સમયમાં ધનવાન થવાના છો અને તમારું ભાગ્ય ચમકવાનું છે. આ શુભ સંકેત તમારી પ્રગતિ અને સફળતાના દરવાજા ખોલી શકે છે. પરંતુ યાદ રાખો, લક્ષ્મી માતાની કૃપા જાળવી રાખવા માટે તમારા પુણ્ય કર્મો ચાલુ રાખો, પૂજાપાઠ કરો અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવો. હવે વાત કરીએ સૌથી ખાસ સંકેતની. જો ભૂરા રંગની ગરોળી તમારા શરીર પર પડે તો તેને કોઈ પણ રીતે નકારાત્મક ન માનો, પરંતુ તેને સૌભાગ્યનો સૌથી મોટો સંકેત સમજો, કારણ કે ભૂરા રંગની ગરોળીઓ જે વ્યક્તિના શરીર પર પડે છે તેનું નસીબ સંપૂર્ણ બદલાઈ શકે છે. આ સંકેત છે કે ટૂંક સમયમાં તમને ધન લાભ થવાનો છે, અને તમે સફળતાની ઊંચાઈઓને સ્પર્શવાના છો. જો આવું થાય તો સોનાનું પાણી તમારા શરીર પર છાંટો, જેથી તમારા પર વધુ ધનની વર્ષા થઈ શકે. પરંતુ એક વધુ મહત્વની વાત યાદ રાખો, ભલે કોઈ પણ ગરોળી શરીર પર પડે, ગંગાજળનો છંટકાવ જરૂર કરો. આથી સકારાત્મક ઉર્જાને વધુ બળ મળે છે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની નકારાત્મકતા પ્રવેશી શકતી નથી. આ નાનો ઉપાય તમારા જીવનને દરેક પ્રકારની ખરાબ નજર અને અડચણોથી બચાવી રાખશે અને તમને સતત સમૃદ્ધિ તરફ લઈ જશે. તો મિત્રો, જો તમારા ઘરમાં ભૂરા રંગની ગરોળીઓ દેખાય તો સમજી લો કે તમારા નસીબનો સિતારો બુલંદ થઈ ગયો છે. લક્ષ્મી માતાની કૃપા તમારા પર રહેલી છે, તેથી ખુશ રહો, સારા કાર્યો કરો અને હંમેશા સકારાત્મક ઉર્જા જાળવો. મિત્રો, જો તમારા ઘરમાં ભૂરા રંગની ગરોળીઓ દેખાય તો સમજી લો કે લક્ષ્મી માતા જાતે તમારા ઘરમાં વાસ કરી રહી છે અને ટૂંક સમયમાં તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવવાની છે. આ એક અત્યંત શુભ સંકેત છે, પરંતુ આ આશીર્વાદને જાળવી રાખવું પણ એટલું જ જરૂરી છે. જો ભૂલથી પણ તમે આ ગરોળીઓને કોઈ નુકસાન પહોંચાડો અથવા તેમને ઈજા કરો તો તેનું પરિણામ ખૂબ જ ભયંકર હોઈ શકે છે. આ લક્ષ્મી માતાના અપમાનની સમકક્ષ માનવામાં આવે છે અને તેની અસર સીધી તમારા નસીબ પર પડે છે. શક્ય છે કે અચાનક તમારી આર્થિક સ્થિતિ બગડવા લાગે, પરિવારમાં કલહ વધે અને તમે સંપૂર્ણ બરબાદ થઈ જાઓ. તેથી આ ખૂબ જરૂરી છે કે તમે આ ગરોળીઓનું સન્માન કરો અને તેમની સાથે કોઈ ભૂલ ન કરો. જો તમને મંદિરમાં ગરોળી દેખાય તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે. આ સંકેત છે કે લક્ષ્મી માતા જાતે ત્યાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં તમારે તરત જ કુમકુમ અને અક્ષત ચોખાનો છંટકાવ કરવો જોઈએ અને શુદ્ધ જળ અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી લક્ષ્મી માતાની કૃપા વધે છે અને તમારી બધી આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય અને તેમાં ગરોળીનો વાસ હોય અથવા ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તેને અતિ મંગળકારી અને વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. આ સંકેત છે કે લક્ષ્મી માતા હવે તમારા ઘરમાં કાયમી રૂપે બિરાજી ગઈ છે અને તમારી ગરીબી ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. જે ઘરમાં તુલસીના છોડ પાસે ગરોળીઓ દેખાય ત્યાં ક્યારેય દરિદ્રતા ટકતી નથી, કારણ કે આ સંકેત છે કે દેવી લક્ષ્મી જાતે ત્યાં વિશ્રામ કરી રહી છે. તો મિત્રો, જો તમને ભૂરા રંગની ગરોળીઓ દેખાય તો તેને શુભ સંકેત માનો અને તેમને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડવાથી બચો.
તેમને જોઈને ગભરાવાને બદલે લક્ષ્મી માતાનો આભાર માનો અને તેમની કૃપા જાળવી રાખવા માટે ઘરમાં સાફસફાઈ અને સકારાત્મકતા જાળવો. આ નાનો સંકેત તમારા નસીબને બદલી શકે છે અને તમને અપાર ધન, સુખ અને સમૃદ્ધિનો વરદાન આપી શકે છે. મિત્રો, ગરોળીઓના રંગો વિશે મેં તમને જણાવ્યું, પરંતુ હવે હું તમને જણાવવાનો છું કે કયા કયા સ્થળોએ ગરોળી મળવી શુભ માનવામાં આવે છે અને કયા સ્થળોએ મળવી અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો તમારા ઘરના રૂમમાં કાળી ગરોળી મળે તો એવું માનવામાં આવે છે કે તમારું ધન ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે અથવા તમારા ઘરમાં કોઈએ કાળું જાદુ કર્યું છે. ભૂત પ્રેત જો તમારા ઘરમાં કોઈ રહે છે તો તે ધીમે ધીમે બધી નકારાત્મક શક્તિઓને તમારા ઘર તરફ ખેંચે છે. હવે તમારા ઘરમાં કંગાળી, ગરીબી, ભયંકર પિતૃદોષ લાગી શકે છે. રૂમમાં કાળી ગરોળી મળવી અશુભ માનવામાં આવે છે. જો પતિ પત્નીના રૂમમાં કાળી ગરોળી દેખાય તો સમજો કે છૂટાછેડા થઈ શકે છે, મતભેદ થઈ શકે છે, મનમેળ થઈ શકે છે, જીવનમાં દરિદ્રતા પ્રવેશી શકે છે. અને જ્યારે પણ તમારા રૂમમાં આવી ગરોળી મળે તેને તરત જ ભગાડી દો, પરંતુ ધ્યાન રાખો તેમને કોઈ ઈજા ન પહોંચે, નહીં તો તમને પાપ લાગી શકે છે. મિત્રો, બીજું સ્થળ છે ઈંટોની નીચે. જો તમને તમારા ઘરમાં ઈંટોની અંદરથી ગરોળી નીકળતી દેખાય તો સમજી લો કે તમારા ઘરમાં રાહુકેતુનો વાસ છે. રાહુકેતુ તમને દરેક ક્ષણે પરેશાન કરી શકે છે, કોઈ નુકસાન કે ઈજા આપી શકે છે. ઘણીવાર લોકો રાહુકેતુને હળવાશથી લઈ લે છે, શનિદેવ તો માફ પણ કરી દે છે, પરંતુ રાહુકેતુ ઉલટી ચાલ ચાલે છે, જેથી વ્યક્તિના ઉલટા દિવસો શરૂ થઈ જાય છે, ઉલટી ગણતરી શરૂ થઈ જાય છે. રાહુકેતુની માર જ્યારે માણસ સહન કરે છે તો ગરીબ નથી થતો, ફકીર થઈ જાય છે, શરીર કોડી જેવું થઈ જાય છે. હોસ્પિટલમાં સારવાર માટેના પૈસા પણ તેની પાસે રહેતા નથી. તેથી સમયસર રાહુકેતુને પ્રસન્ન કરવામાં લાગી જાઓ. ખાસ કરીને કાળી ગરોળી રાહુકેતુ સાથે સંબંધિત હોય છે, રાહુનું પ્રતીક માનવામાં આવે છે. કાળી ગરોળી તમને 100 કે 200 ઘરોમાંથી એક ઘરમાં જ મળે છે, જે તેને સીધે સીધું બરબાદ કરવા આવે છે. માણસથી કોઈને કોઈ ભૂલ થતી રહે છે, તેથી રાહુકેતુ પણ પોતાની ચાલ સીધે સીધું ચાલે છે, જેથી તેને દંડ મળે, સજા મળે અને તે તેને સંકેત આપે છે કે હવે તારો ખરાબ સમય આવવાનો છે.
તેથી રાહુકેતુ પોતાનું પ્રતીક મોકલે છે, કાળી ગરોળી, જે તમને જણાવે છે કે હવે તમારી ઉલટી ગણતરી શરૂ થઈ ગઈ છે. રાહુકેતુને પ્રસન્ન કરવું ખૂબ સરળ છે. જો રાહુકેતુ પ્રસન્ન ન થઈ જાય તો ગરીબી ચૂંટણીથી ગાયબ થઈ જાય છે. વ્યક્તિ રંગથી રાજા બની જાય છે, કરોડપતિ, ધનવાન, લાખપતિ બની જાય છે. નાનો ઉપાય છે, બપોરે 12 વાગ્યા પછી અને બપોરે 3 વાગ્યા પહેલા ઉપાય કરવો, કારણ કે આ સમય રાહુકેતુ સક્રિય રહે છે, જાગૃત અવસ્થામાં રહે છે. કોઈ પણ કાળી બિલાડીને દૂધ પીવડાવો અને તે દૂધમાં ચપટીભર કાળા તલ નાખો. યાદ રાખો, કાળી બિલાડીને જ દૂધ પીવડાવવું. આવું કરવાથી રાહુકેતુ પ્રસન્ન થાય છે. કાળા કૂતરાને ભોજન કરાવવાથી પણ રાહુ પ્રસન્ન થાય છે. આ બધું બપોરે જ કરવું. બપોરના સમયે તમે કાળી ગાયને ભોજન પણ કરાવી શકો છો. આ ખૂબ શુભ માનવામાં આવે છે. રાહુ પ્રસન્ન થાય છે અને ગરીબી ચૂંટણીથી ગાયબ થવા લાગે છે. પરંતુ સૌથી શ્રેષ્ઠ ઉપાય કાળી બિલાડીને દૂધ પીવડાવવાનું જ માનવામાં આવે છે. તમે ઈચ્છો તો તમારા ઘરના કોઈ ખૂણામાં દૂધ રાખી દો, જ્યાં બિલાડી આવે જાય તો ત્યાંથી પણ બિલાડી પોતાનું ભોજન લઈ લે છે અને દૂધ પી લે છે. આથી રાહુ પણ પ્રસન્ન થઈ જાય છે અને ઘરમાં ખુશીઓ પણ પાછી આવે છે. મિત્રો, જે ગરોળીઓની પૂંછ કપાયેલી હોય, જો તે પથ્થરોની નીચેથી તમને નીકળતી દેખાય તો સમજી લો કે તમારા પર દોષ લાગેલો છે. જો ભૂલથી ગરોળી મરી જાય તો ચાંદીની ગરોળી ગંગામાં વહાવી દેવી જોઈએ, નહીં તો લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ જાય છે અને તમે બરબાદ થઈ શકો છો. રાહુકેતુનો શ્રાપ લાગે છે. ચાંદીની ગરોળી તમારે બનાવવાની છે અથવા બજારમાં પણ મળે છે, ખૂબ ઓછી કિંમતે 50થી 100 રૂપિયાની વચ્ચે મળી જાય છે. તેને ગંગામાં વિસર્જન કરી દેવું જોઈએ. ગરોળીના પાપથી માણસ બચી જાય છે. જો ગરોળીનું પાપ લાગી જાય તો તેને 100 પાપની સમકક્ષ ગરીબી સહન કરવી પડે છે. તેથી ગરીબી, પરેશાની અને મૃત્યુથી બચવા માટે ચાંદીની ગરોળી ગંગાજળમાં વિસર્જન જરૂર કરવું અને પોતાની ભૂલની ક્ષમા માંગવી જોઈએ. મિત્રો, તુલસી માતાનો છોડ તો દરેક ઘરમાં હોય છે, પરંતુ ખૂબ જ નસીબવાળા લોકોના ઘરમાં તુલસીના છોડ પર ગરોળીનો વાસ હોય છે. આ કોઈ સામાન્ય વાત નથી. જો તમારા ઘરની તુલસીમાં ગરોળી વારંવાર દેખાય તો સમજી લો કે તુલસી માતા જાતે તમારા ઘરમાં વિરાજમાન છે અને તમને તેમના દિવ્ય દર્શનનો સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ સંકેત છે કે તમે તુલસી માતાની સાચી શ્રદ્ધા અને સેવાભાવથી પૂજા કરી રહ્યા છો, દીવો પ્રગટાવી રહ્યા છો, જળ અર્પણ કરી રહ્યા છો અને આ પવિત્ર છોડની પૂર્ણ નિષ્ઠાથી સંભાળ રાખી રહ્યા છો. લાખો કરોડોમાંથી કોઈ વિશેષ નસીબવાળા વ્યક્તિના ઘરમાં જ તુલસી પર ગરોળીનો વાસ હોય છે. આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને તેનો લાભ અપાર હોય છે. જે ઘરમાં આવું થાય છે ત્યાં ભગવાન શ્રી હરિનારાયણ, માતા લક્ષ્મી અને શાલિગ્રામની વિશેષ કૃપા રહે છે. પરંતુ ધ્યાન રાખો, તુલસીમાં રહેતી ગરોળી ભૂરા રંગની જ હોવી જોઈએ, તો જ તે શુભ માનવામાં આવે છે. જો કાળા રંગની ગરોળી તુલસીના છોડમાં દેખાય તો આ શુભ સંકેત છે અને તેને હળવાશથી ન લેવું જોઈએ. જો ક્યારે તમને ગરોળી ઘરના ફર્શ પર ચાલતી દેખાય તો સમજી લો કે તમારી યાત્રા મંગળમય થવાની છે. આ સંકેત છે કે તમે જે પણ યાત્રા કરશો તે સુખદ રહેશે અને તેમાં તમને સફળતા તથા પુણ્યની પ્રાપ્તિ થશે. યાત્રા માર્ગમાં આવતી બધી અડચણો દૂર થઈ જશે અને દરેક પરેશાની આપોઆપ દૂર થઈ જશે. હવે એક ખૂબ મહત્વની વાત, જો કોઈ કારણસર ગરોળીની પૂંછ કપાઈ જાય કે તૂટી જાય અને તે ઘરમાં ફડફડવા લાગે તો આ ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. જેટલી વાર તે પૂંછ ઘરમાં તડપે છે એટલું જ ઘરમાં કષ્ટ વધે છે. આ સંકેત છે કે ઘરમાં દરિદ્રતા, પરેશાનીઓ અને રાહુકેતુનો પ્રકોપ વધી શકે છે. તેથી જેટલું ઝડપથી શક્ય હોય તે કપાયેલી પૂંછને ઘરમાંથી બહાર કાઢી દો. સૌથી સારો ઉપાય એ છે કે તેને કોઈ માટીમાં દાટી દો અથવા કોઈ ખૂણામાં રાખીને ઘરથી દૂર કરી દો. ગરોળીની કપાયેલી પૂંછને શોક અને કષ્ટનું પ્રતીક માનવામાં આવે છે, તેથી તેને ઘરમાં ન રાખવું જોઈએ. તો મિત્રો, જો તમારા ઘરની તુલસીમાં ગરોળીનો વાસ હોય તો તેને ઈશ્વરની કૃપા માનો અને તેની રક્ષા કરો અને જો કોઈ કારણસર ગરોળીની પૂંછ કપાઈ જાય તો તરત જ યોગ્ય ઉપાય કરો, જેથી ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ ન કરી શકે. આ જ સાચી શ્રદ્ધા અને સમજદારી હશે. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. મિત્રો, આગલા વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી માટે જય શ્રી રામ મિત્રો.